આ બેટી બચાવો અભિયાન રામાપીરે બહાર પાડેલું વર્ષો પહેલા. ગાયને બચાવવાનું અભિયાન રામાપીરે બહાર પાડેલું. છેલ્લો રાજા ને છેલ્લું બંધારણ એ બાંધીને ગયો. પાણીને બચાવવાનું કામ રામાપીરે કર્યું. પરસા વાવડી ગાળી, તમે ત્યાં જાઓ છો, રામ સરોવર બનાવ્યું, એના હાથે તળાવ ગાળેલું છે. 650-700 વર્ષ થયા. ઝાડવા બચાવવાનું કામ રામાપીરે કર્યું. 1,80,000 ફકીરો આવ્યા અને 5 પીપર રોપી અને ત્યારથી વૃક્ષ ઉછેરવાનું કાર્ય શરૂ થયું. એક એક કાર્ય તમે જુઓ, એના એક એક પગલા તમે જુઓ. રામદેવજી મહારાજની અંદરથી આવી વસ્તુ આપણે લેવાની છે. આપણને આમ આમ સહાય રૂપ બને. એને જે કાર્ય કર્યું એ આપણે કરવાનું. આપણે 5 ઝાડવા વાવવાના છે, આપણે પાણી બચાવવાનું છે, આપણે દીકરી બચાવવાનું, આપણે ગાય બચાવવાનું. એક અભિયાન છે. હતું તો પહેલેથી, બહાર આવ્યું હવે. આ દવાખાનામાં લખ્યું નથી કે માતાઓ તમારા બાળકને દૂધ પાજો એમ લખ્યું છે ને? બધા દવાખાના ખોળામાં લઈને દૂધ પાવું એ લાવો. રામાપીરે એ વખતે કૃષ્ણ અવતારમાં કીધું હતું કે મેં જશોદાનું દૂધ નથી પીધું, તો હવે મેણાદેના ખોળામાં બેહીને દૂધ પીવા જાઓ. આ અભિયાન ત્યાંથી શરૂ કર્યું. એણે માનું દૂધ શું કહેવાય એ ખબર પડે. એક એક પગલું, એક એક સૂત્ર એનું બહુ સમજવા જેવું છે, જીવનમાં ઉતારવા જેવું છે. તો આપણે રામાપીરના ભક્ત કહેવાય, તો આપણે રામાપીરના નિજાર ધર્મ ઉપર હાલ્યા કહેવાય. એકલી જોત કરીને એકલા ગૂગલના મુઠ્ઠી ભરીને ધુમાડો કરવાનું કીધું નથી. ખોટું ઘી બગાડવું નહીં, છોકરાને રોટલી કરીને સોપડી ખવડાવજો એટલે ભેગા રાખે. એક નાનો એવો દીવો કરો, મૂળ એના તથ્યને જાણો. આખું અભિયાન આદર્યું છે બાબા. આમાં અને તમને બધાને ખબર છે પીર કેમ કહેવાનું. લીલા લુગડા પહેરો તોય ભલે ને પીળા પહેરો. મારા સાયલા હું હતો ને, સાયલાની પાસે એક ગામ છે અને એ ગામની માલિકા એક ભગત રહી. ભગત બાપુ આમ જો ને તો રામાપીર જેવો, આમ મૂછું, આમ આમ આંકડા દાઢી આમ કરેલી ને જાળી બાંધેલી ને લીલા લુગડા પહેરીને નીકળે ને ઘોડી રાખે ને આમ આશ્રમમાં ભાલું બાલું ને ચાલે, પગમાં મોજડી, એક જ જોડ લુગડા હો, બીજા આરામ બરોબર. હા, અને એમાંય તમે એમ કહો ને તમે રામાપીર જેવા લાગો છો, ત્યાં તો એ આમ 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 એને પોરહ આવી જાય. તેલ બેલ લગાડ્યું હોય, આમ આમ મચ્છ આંજેલું હોય. ઘણા રામાપીરના વેમમાં હાલે, એના વેમમાં હાલે. આના સંપલામાં આપણો પગર, આપણો એના પગરખામાં આપણો પગ હમાય. હે ભાઈ, તો મન ન આવડે હું આમ લીલા લુગડા પહેરી ન બેહું, મારે રામાપીર થાવું. મને કોણે કીધું, જો રામાપીર બાપા જેને આવતા હોય ને કોઈ ખોટું ન લગાડતા. મારે સુરેન્દ્રનગરમાં કથા હતી ને, તે કથા ચાલુ થાય ને તબલા વાગે ને ત્યાં ધૂણવાનું ચાલુ કરે. હે પૂછો આ દાદા, 150 જણા ધોડે, 150 જણા આખા માંડવામાં દાદા સાક્ષી. તબલા વાગે 3 કલાક સુધી ધૂણ ધૂણ જ કરે. અને પાછા એવા મોર આવીને ખોડાય ને તે મારું ધ્યાન ન્યા જાય. જેને બાપા આવતા હોય એની વાત નથી હોય, ખોટાની વાત છે. એટલે 2 દી થયા ને પછી ત્રીજે દી હું આમ હેઠો ઉતરો ને એટલે મેં પૂછ્યું, આ દાદા સાક્ષીમાં છે ને સુરેન્દ્રનગરની કેસેટ છે એ હું તમને બતાવીશ, એમાં બોલ્યો છો ને એ હું તમને કહીશ. એટલે હું આમ હેઠો ઉતરીને કીધું, મેં કીધું એટલે તમને શું આવે? મને કે રામાપીર આવે બાપુ. મેં કે ક્યારના? મને કે જન્મથી આવે. મેં કહ્યું જન્મથી આવતો હોય તો ઘડીક રમીને બંધ થઈ જતો ભલામણા, બધાનું ધ્યાન ન્યા જાય. તમે ઠેકડા મારો, ઘોડીલા ખેલવવાનો વખત આવે ત્યારે ખેલવી લેવાય. પછી કથા બીજી હાલતી હોય, રાજા ભરથરીની કથા હાલતી હોય ને એમાં તમે આવો. એટલે મેં કીધું તમે શાંતિ રાખતા હોય, શાંત થઈ જાવ, ઘડીક આશીર્વાદ દઈને ઘડીક કમકમાટી થઈ જાય. કેટલા વર્ષોથી આવે? મને કે નાનપણથી આવે. એ વખતે મેં લગભગ 100 કથા કરેલી. એટલે મેં એને કીધું, મેં 100 કથા કરી, મને રામોપીર કારે ન આવ્યો, ધૂણ્યો નહીં હું, મને કાંઈ હનકારો ન થતો. મને એણે શું કીધું ખબર? મને કે ખોળિયા ચોખા હોય ને તો આવે. મેં કીધું મારા દીકરાએ બોલતો બંધ કરી દીધો. બાપુ તમારા આમ કાંઈક મેલ ભર્યો હશે, ન આવે. હરામ બરોબર 9 દી સુધી હું કાંઈ બોલ્યો જ નહીં, ધૂણવા જ દીધા. આપણામાં કાંઈક મેલ બીજું, તમારા ખોળિયા ચોખા.
તમે રાજસ્થાનમાં જાઓ ને તો ત્યાં કોઈ માનતું નથી. મારવાડમાં તમે જાઓ ને રામાપીરના દીકરા મારી હારે રહેતા ને એટલે મેં એને કીધું કે રામાપીરા બધાને આવે એ હાસું ખોટું? મને કે અમારા બાપા અમને ન આવે, અમારા બાપા તમારા પેઢીમાં શું કામ આવે? એટલે મારો બેટો એમ કીધું, મારા બાપા તમારા ઘીરે શું કામ આવે? કયો જઈ 750 છોકરા તુંવરા છે, એ એક કે નથી ધૂણતો. હું કોઈ ધૂણવાનો વિરોધ નથી કરતો, અમુક અંધશ્રદ્ધા, અમુક ખોટા વહેમ, અમુક પાખંડની વાત કરું. હાસા આવતા હોય એને આપણે પગે લાગીએ, છે માતાજી છે, બધું છે, પણ હાવ ડીંડક આંકવું. અને વાત એ છે ને 750 છોકરા રામાપીર તો એના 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 બાપા છે, તો એ 750 છોકરા છે અત્યારે રામાપીરના દીકરા. તમે રાજસ્થાનમાં જાઓ એક કે નથી આવતા, કાં તો એના બાપા છે. મારા બાપા ભદ્રેશ દાદાને ઘીરે હું કામ જાય કયો છે કે નહીં? તો તમે કયો ને ભાઈ તમારો છોકરો કથા કરે ત્યાં જાઓ. હું તો કથા મારે રહ્યો, બાકી અમારા ને તમારા કાંઈ લેવા દેવા નથી. ઓળખાણ છે તો આવ્યા ચા પીને જાઓ. એટલે આ બધું ઠીક છે મારા બાપ. પીર એટલે બીજાની પીડા દૂર કરે. તમે પીર, આમાં આપણો ગીગડો પીર થઈ ગયો, આપણો વિહળો પીર થયો, પાળિયાદનો પીરાણું, હા, ચલાળા દાન પીર થયો, હા, ઘણી પીરા પ્રગટ થઈ જાય. તમારામાં કરુણા પેદા થઈ જાય, દયા પેદા થઈ જાય, સમજી લેવાનું કાપડામાં રામાપીર પ્રગટ થવા માંડ્યો. અને એ પ્રગટ થાય ને એટલે એની મેળાએ એ કરુણા પેદા થાય ને એટલે રૂવાડા એની મેળાએ બેઠા થઈ જાય. કોકનું દુઃખ જોઈને મારા બાપ ધૂણવું ન પડે. આ હું આ ગાયોનું જોવા ગયો ને તો મારી આંખમાં પાણી આવવા માંડ્યા, મને રામોપીર આવી ગયો. લ્યો, આપણું કાળજું કંપાવા માંડે. કોક દુઃખી થતું હોય તો આપણને નથી થતું, અરે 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 આને આને એટલું બધું દુઃખ, હે ઠાકર હે રામ, આના દુઃખ મુક્ત કરજે. બસ આવો વિચાર મારા ને તમારા ભીતરમાં પ્રગટ થઈ જાય, સમજી લેવાનું કે રામોપીર આવી ગયો. એટલે પીર કહેવાનું. પીર એટલે કોઈ મુસ્લિમ શબ્દ નથી. એક કક્ષા આવે, સાધના કરતા કરતા તમે ભજન કરતા કરતા તમે સદગુરુ ચરણના દાસ બની ગયા પછી ધીરે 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 તમારી કક્ષા તમારી બઢતી થતી જાય અને તમે એવી જગ્યાએ સુફી ધારામાં પહોંચી જાઓ, એવું નિર્ગુણ પંથમાં વયા જાઓ. અને નિર્ગુણ પંથમાં વયા જાઓ એટલે શૂન્ય આકાશમાં વયા જાઓ, ત્યાં પીરાય પ્રગટ થઈ જાય.
શૂન્ય શિખર ગઢ ચેન ચલાવવું, પછી નાચ નચાવવું નવરંગા. કહે રવિરામ ગુરુ ભાણ પ્રતાપ. પછી ક્યાં કરેગા જમદૂતા, રામ સમર મન રામ સમર. પીરોના પીર પછી ખુદ ખુદા બની જાય. પછી પોતે હું છું એ તું છો ને તું છો એ હું છું. અને એ કક્ષે આવી જાય એટલે એક મ્યાનમાં બે તલવાર ન રે, કાં હું રહું ને કાં તું રે, કાં તો આપણે એમાં ઉતરી જાય ને કાં એ આપણામાં ઉતરે. બે જ ધારા છે, કાં તો પ્રેમ, પ્રેમથી પરમાત્માને મળી જાઓ, કાં તો યોગ ધ્યાન. બેયનું મિલન હરિ પાસે જ થાય. તમે ધ્યાનના માર્ગ ઉપર હાલો, ઓશો કહે છે, તમે ધ્યાનના માર્ગ ઉપર હાલો તોય તમારે પરમાત્માની પાસે જવાનું, અને પ્રેમના માર્ગ ઉપર આવો જાઓ તોય તમારે મળવાનું છે તો હરિને જ. દો માર્ગ હે, કોઈ એક માર્ગ ઉપર મંડો હાલવા, મંજિલ સુધી પહોંચી જાઓ, કાં તો એમાં ભળી જાઓ અને કાં એને આપણામાં ભેળવો. આપણી નાચ ભેગી થાય ને પછી કાંઈક વાંધો વસકો જ નથી કહેતા કે ભાઈ તું કાં એમાં તું ભળી જા અને કાં એમ તારે ન્યા આવી, કાં તું અમારે ન્યા આવી, બાકી નોખું હાલે નહીં. તારે જો ભેગું જ થવું હોય, તારે ગતમાં ભળવું જ હોય, તારે નાચમાં ભળવું, તો મારે ને તમારે થોડોક અહમ ગાળવો પડે. અને જે ગળે ને એને જ મળે, જે કાંઈ ન ગળે એને કાંઈ ન મળે. અહંકારનો ગળવો જોઈએ ને મારે ને તમારી ગાંઠું. ગતમાં ભળવું હોય તો અહમને ગાળવો પડે, અહમ ન ગળે તો ભળાતું નથી, અને ભળે તો જ કાંઈક મળે, નહીં તો કાંઈ ન મળે. પછી જાય બધું એળે. રામાપીર કહે 1,80,000 ફકીરો પીરાય માપવા માટે આવ્યા, મક્કાથી, મદીનાથી, મુલતાનથી, અજમેરથી, દિલ્હીથી. ત્યાં 5 પીર કહેવાય, ધાડાના ધાડા ઉતર્યા છે પણ લેવા માટે, તળિયું લેવા માટે. મેં પહેલા કીધું અમુક માણસનું તળિયું નથી આવતું તો આનું ક્યાંથી આવે? ભેળા બેઠેલા ભરમાણા મોટાના તળિયા ન મળે, ધોળા પૈની ધાર પછી એને કોઈ દી ભાળી નહીં કાગડા. મહાસુદ બીજના દિવસે પોકરણગઢમાં બધા એકઠા થાય છે. આ બાજુ રામાપીરને ખબર પડે, વિરમદેવજી મહારાજની હારે સ્વારથીઓ સુથાર, લખમો માળી, બધા બધા મિત્રોને ભેગા કરીને ગામના પાદરમાં આવે કે આજ આપણા આંગણે મહેમાન આવવાના છે.
1,80,000 ફકીરો પોકરણગઢના પાદરમાં આવે. રામદેવજી મહારાજ રામ રામ કરે છે, ઓળખાણ કાઢે છે. ક્યાં જાઓ છો? બોલે આ પોકરણગઢમાં એક રામો પીર થયો છે ને, પીર થઈને પૂજાય છે ને, પગલા પાડ્યા છે ને, આમ છે ને તેમ છે ને, પરસા પૂરા એને માપવા જાય છે. ઓળખતા નથી. સામે ઊભો છે એ રામો પીર પોતે પૂછે કે તમે ઓળખો? તો કે ના. તો કે તો એની પરીક્ષા કેમ કરશો? મીંડ્યા એને બધું હોહોનું બતાવવા કે હું આમ છું ને, હું તો ઝાડવા હળગાવી દઉં ને, હું તો પાણીમાં ભડકા કરું ને, હું તો આમ કરું ને તેમ કરું ને. તારે સ્વારથિયા હુતારે કીધું કે એક કામ કરો ને, હું અહીંયા કંઈક સાંયડા જેવું કરો ને, આ તડકો છે, આ ધોમ ધખ્યો છે, વટે માર્ગું નીકળે પૂન થાય. ઓલા ફકીરો કે અમારી સીધી થોડી આમાં નખાય. રામાપીરે એમ કહે છે કે 5 પીપરની ડાળીઓ લીધી, હુકાઈ ગયેલી, અને રેતીના ઢગલામાં 5 પીપરીઓ છોપી અને એનું જે હરી છે બાપા તો ગાગરીમાં દરિયો હમાવી દે, હું બોલ્યો એ તો એ જાણે. એક એક છાપું ભરીને પાણી નાખ્યું તો હુકાઈ ગયેલી ડાળીઓને લીલા કુંપળા આવ્યા. હા, જીવ આવ્યો, જીવ. આ પીર જળને ચેતન બનાવે એનું નામ પીર. નિર્જીવને જીવ આપે એનું જીવ, નિર્જીવમાં જીવ તો છે પણ પ્રગટીકરણ કરી દે એનું નામ પીર. પથ્થર અંદર જીવ જીવે એ વાયુ ક્યાંથી લેતા હશે, ઈશ્વર તું પણ છો વિજ્ઞાન. પાણામાં જીવ છે, દેખાતો નથી, એ પાણાને કંડારી અને મૂર્તિ કરે અને પ્રગટીકરણ થઈ જાય એને આ જગતની માલિકા પીર કહેવામાં આવે છે. ચેતના પડેલી છે અને જાગૃત કરી દે. આપણામાં પીરાઈ પડી, કોઈ મિલે કોઈ એસો સંત ફકીર તો પછી પહોંચા દે ભવ દરિયા કે તીર. આપણી પીરાઈ કોઈ પ્રગટ કરી દે. કોડિયો તૈયાર છે, દીવો તૈયાર છે, દીહવાળી મૂકવા, દીહવાળી બે રીતે મુકાય, ખાલી જગ્યા તમે પૂરો, એક અંજવાળું થાય ને એક બાળે છે તો દીહવાળી, પણ મૂકવાના પ્રકાર. એક દીહવાળી એવી મૂકે તો અંજવાળું થાય ને એક દીહવાળી એવી મૂકે તો બાળે, બાળીને રાખ કરી નાખે. એનો એ જ અગ્નિ, એનો યુઝ કરતા આવડે એ રીતે કરે. પાંચે પીપરીઓને મોટી કરી એની નીચે બે હારે. એ જ વખતે સ્વારથિયા સુતારને સર્પદંશ થાય, એને લઈ અને 4-5 જણા જાતા હોય, એમાં રામાપીર કહે છે કે ભાઈ શું થયું? બોલે આને સર્પદંશ થયો. બોલે ફકીરોને કે આને સર્પદંશ થયો, તમને કાંઈ ઉતારતા આવડે છે? તો કે ના.